નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, કહેતા હો કે કાયમ એકનું એક ખેતર બતાવે, શું આવું હોય એકને એક ખેતરમાં? કંઈ નથી, અહીં ઊભીને ખાલી વીડિયો જ બનાવતા હોય અને જે કંઈ સાચી માહિતી હોય એ આપણે ખેડૂત સુધી પુગાડતા હોય. તો મિત્રો, અત્યારે આ માંડવી બ્યાસીથી ત્યાસી દિવસની થઈ છે અને તમને વારે ઘડીએ વિડીયોમાં કહેતો જાઉં કે એકસો અઠ્ઠાવીસ નંબર છે. હવે એકસો અઠ્ઠાવીસ નંબર માંડવી છે. હવે ઘણા ઘણા, આ તો મેં પહેલી વખત જ વાવી છે, પણ ઘણા વ્યક્તિનું કહેવું એવું છે કે ભાઈ એકસો અઠ્ઠાવીસ માંડવી ગજબનો ટાઈમ લે ઊભવામાં, તો લગભગ લગભગ ચાર મહિના પ્લસ લઈ જાય છે. અને આપણે થોડુંક વરસાદ વધારે થવાની શક્યતા હતી એટલા માટે આપણે લાંબી મુદતની માંડવી વાવી. ઓલીવાડી બાવીસ નંબર છે, જી જે બાવીસ. તો અત્યારે ખેડૂતના ખેતરની અંદર શું છે કે માંડવી દેખાડવાની હોય, સોયાબીન હોય તો સોયાબીન હોય ને કપાસ હોય તો કપાસ દેખાડવાના હોય. પણ અત્યારે અમારે તો વરસાદ વિરામ લઈ ગયો છે, પણ લાંબા ગાળાની મગફળી હોય અને જ્યારે ભેજનું પ્રમાણ વધારે રહેતું હોય અને ઘણા ઘણા વ્યક્તિને દોડવા કારા પડી જવા, દોડવાની અંદર કારા દાગ થવા અને ફૂગજન્ય ઘણા રોગથી પીડાતા હોય, તો આવા માટે ખુશખબર છે કે ભાઈ ઘણા ખરા યુટ્યુબર રહે, ઘણા ખરા એગ્રાવાળા છે અને ઘણા ખરા મારા જેવા કોઈ અનુભવી હોય આ વસ્તુ માટે સોલ્યુશન લઈ આવતા હોય. પણ ખરેખર મેં જે આની અંદર રિસર્ચ કર્યું ને એ પ્રમાણે અમારે જે આ વાડી છે રેચક જ છે. ખરેખર અમારે આ વાડીની અંદર મગફળી કે કોઈ પણ પાક વધારે વરસાદ થાય તે લેવો હોય ને એટલે એવું થાય કે જમના હાથમાંથી જીવ કઢાવવો પાછો. એટલે આ વર્ષે એટલું બધું રેચક પડું છે પણ રેચાણું નથી અને વાંધો નથી, કૂવાય છેલ્લા નથી, નકર તો કૂવામાંથી પણ મોટરું હાંકવી પડતી હોય. તો મિત્રો, ઘણા ખરા વ્યક્તિ એવું કહેતા હોય કે ભાઈ આને કેલ્શિયમની જરૂર છે, કેલ્શિયમ નાઇટ્રેટ આપો કે બોરોન આપો કે જસત આપો કે અન્ય અન્ય વગેરે ઘણું બધું આપવાનું કહેતા હોય. અને ઘણા ખેડૂત કેલ્શિયમ આપવાનું કીધું એટલે રેતીની અંદર ચૂનો ભેળવી અને આની અંદર ઉડાડેલ પણ હે વરસાદની પહેલાં. પણ લગભગ મારું માનવું એવું છે કે રેચક ખેતર અથવા તો વધારે પડતું પાણી થઈ જાય આપણો જે આ પાક વાવેલો હોય એને, દાખલા તરીકે મગફળી જ છે તો વધારે પડતું પાણી થઈ જાય એને લીધે, અને જે જમીનની અંદર ત્રણ ત્રણ મોસમ લેવાતી હોય કે જ્યારે ચોમાસું છે, શિયાળું છે અને ઉનાળું, તલ, બાજરી કે અન્ય અન્ય મગ, અડદ કોઈ પણ વસ્તુ વાવેલી હોય તો એની અંદર ખાતરનું પ્રમાણ ઘટી ગયું હોય તો ડેડવાને કાળા દાગ થાય. બાકી વાયર રોમનો જે ટીકો મારી જાય અને એને લીધે કોઈ થતું હોય તો એ અલગ વાત છે. બાકી વધારે આ રોગ છે એ પાણીને હિસાબે થાય છે, દોડવો હળવા એ, અને વધારે રિઝલ્ટ ગિરનાર ચારમાં આવા જોવા મળ્યા છે. કેમ કે ઘણા ઘણા વ્યક્તિને આપણે પૂછતા હોય કે ભાઈ આ વસ્તુ તમારે લાગુ પડી છે, આ વસ્તુ તમારે લાગુ પડી છે. તો એવી ઘણી જગ્યાએથી જાણવા એવું મળ્યું છે કે ભાઈ ગિરનાર ચાર છે એની અંદર આ વર્ષે આવો પ્રોબ્લેમ થાય છે. તો આ પ્રોબ્લેમ થાય તો એના સોલ્યુશન માટે શું કરવાનું? ખરેખર એના સોલ્યુશન માટે હજી કોઈ ઉપાય જ નથી. ઘણા બધા વ્યક્તિ દવા છાંટીને ટ્રાય કરે છે પણ આનો હજી કોઈ ઉપાય મળ્યો નથી. તો આવા કાળા દોડવા છે એ એક જાતની ફૂંગ જ કહેવાય છે. તો આ ફૂંગીને અટકાવવા માટેના આપણે બેક્ટેરિયા છાંટતા હોય. તો મિત્રો બધાને એક જ વાત કરવાની છે કે જે બેક્ટેરિયા આવે છે ટ્રાઇકોડર્માના, આ કોઈનું પ્રમોશન નથી, આ તો ખાલી ટ્રાય કરેલી વાત છે કે ફૂગજન્ય રોગ છે ને એને બેક્ટેરિયાથી અટકાવી શકાય. અને બેક્ટેરિયા છાંટો ને તો ઘણા બધા વિડીયોની અંદર મેં કીધું છે કે ભાઈ બેક્ટેરિયા છાંટવો હોય તો રાસાયણિક જંતુનાશક જે દવા આપણે છાંટી હોય પેસ્ટિસાઇડ, એ છાંટ્યા પછીના છ થી સાત દિવસ પછી બેક્ટેરિયા છાંટવાના. ત્યાર પછી બેક્ટેરિયા છાંટ્યા કંઈ નહીં, ફૂલમ ફૂલાની અંદર ભેજ હોવો જોઈએ આપણે જમીનની અંદર. અને બેક્ટેરિયા છાંટ્યા પછી તમારે છ થી સાત દિવસ સુધી કોઈ પણ જંતુનાશક કે કેમિકલયુક્ત દવા કે ખાતરનો ઉપયોગ કરવાનો થતો નથી. આની અંદર બેક્ટેરિયા બે વખત આપણે નાખ્યા છે અને આપણે એનાથી રિઝલ્ટ સારું મળ્યું છે, બાકી હજી સુધી આનું કોઈ રિઝલ્ટ કોઈ લઈ શક્યા નથી. તો બેક્ટેરિયાને એકવાર તો એક્ટિવ કરવા માટે ખરેખર છાણિયું ખાતર એકદમ ગળી ગયેલું હોય કે જ્યારે બે દી સુધી એને પ્લાસ્ટિકની બેગમાં ભરી નાખીને આપણે હાથ નાખી માલિક ગરમ ના લાગતું હોય ને આવું ખાતર લેવાનું. ખાતરની અંદર બેક્ટેરિયાને એક્ટિવેટ કરવા માટે છોડવાના, છોડવા માટે તેને ખાતરની અંદર સ્પ્રે પંપની અંદર ગોળવાળું પાણી ભરી અને છંટકાવ કરવાનો. એથી બેક્ટેરિયાનો વધારો થાય, મલ્ટીપ્લાય થાય. અને જે તમે એક બેક્ટેરિયાની થેલી નાખી હોય ને એક કિલોની, એ ત્રણ દિવસ રહેવા દો એટલે બે થેલી જેટલા બેક્ટેરિયા એમાં ઉત્પન્ન થઈ જાય અને પછી તમારે નાખવાના. અથવા તો એક્ટિવ કર્યા વિનાનો પણ એક ઉપાય છે કે જે અમે ફુવારાથી પીવડાવતા હોઈએ કે આપણે બેક્ટેરિયાને પંપની અંદર મિક્સ કરી પાણીની અંદર અને ત્યાર પછી ફુવારામાં આપણે માંડવી પાતા હોય તો અહીં ચડાવી દેવાનું. આ પ્રોસેસ તમે જોઈ નહીં હોય તો હું તમને એક બે વિડીયોમાં પછી બતાવીશ કેમ કે બેક્ટેરિયા પાવા અત્યારે હાલ સલ્ફર પાવાનું હાલે છે. અને સલ્ફર ગમે એ કંપનીનો તમે લ્યો, સલ્ફર પાવાનું કારણ એ કે જમીનને કોઈ પણ સલ્ફર ઘટક હોય એ ઘટતા હોય તો આની અંદર પૂરો થઈ જાય અને તેલીબિયાના પાકને સલ્ફર છે એ વજન અને તેલની ટકાવારી વધારવામાં મદદરૂપ થાય. અને ત્યાર પછી કે રેચક જમીન છે એ કડક થઈ જતી હોય એટલે દોડવામાં એટલું પડ થઈ જાય. અને જ્યારે આપણે રાપોલવાની રાપ કાઢીએ ત્યારે ઢેફલી ઢેફલી આવે અને જો ઝંઝડીને ખેરવા જઈએ તો દોડવા પણ ખરી જતા હોય. તો જમીન પોચી અને ભરભરી પણ રાખતી હોય છે. એના માટે અમે સલ્ફરનો ઉપયોગ કરી છીએ. અને દોડવા જેને કાળા થતા હોય એને એકવાર અવશ્ય આ ટ્રાય કરજો. જાજુ નહીં તો ખાલી બે કિલો ટ્રાઇકોડરમાં લઈ અને અથવા ટ્રાઇકોડરમાં છે કે સુડામોનાલ છે કે ગમે એ કંપનીના તમે બેક્ટેરિયા લઈ તમારા ખેતરમાં વીસથી પચીસથી પચાસ હાયરોની અંદર નાખી અને એકવાર ટ્રાય કરજો.
આ વર્ષનું તો થયું, પણ આવતે વર્ષે તમને જરૂર લાભ કરશે. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જેને આ વસ્તુની જરૂર હોય એની હારે ચેનલને શેર કરો, તો આવા નવા વીડિયો અમારી ચેનલ ઉપર મળતા રહે. આજે બસ એટલું, ફરી મળીશું કાલે નવા વિડીયોની અંદર. આવજો, જય દ્વારકાધીશ.